પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં પણ તમામ શિવ મંદિરો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. તમામ શિવાલયમાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. ભક્તો દ્વારા ભગવાન ભોળાનાથના શિવલિંગ પર જળ અભિષેક, દૂધ અભિષેક, બિલીપત્ર અર્પણ કરીને વિવિધ રીતે પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. રાજુલા શહેરના કુંભનાથ, સુખનાથ મહાદેવ, કોટેશ્વર મહાદેવ, ધારનાથ મહાદેવ સહિતના શિવાલયોમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભગવાન ભોળાનાથના દર્શન કરી આશીર્વાદ લીધા હતા અને હર હર મહાદેવના નાદ સાથે તમામ શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. બીજી તરફ શ્રાવણ માસ દરમિયાન રાજુલામાં પ્રથમવાર 61,000નું રુદ્રાક્ષનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે. આ રુદ્રાક્ષ શિવલિંગને જોવા માટે પણ લોકો પહોંચ્યા હતા.
આ રાજુલા ગામમાં સૌપ્રથમવાર 61,000 રુદ્રાક્ષ શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. 15 ભૂદેવો દ્વારા વલસાડથી આવી અને ભાગવત કથાકાર જતીનભાઈ જાની દ્વારા આ શિવલિંગનું નિર્માણ કર્યું છે અને રાજુલામાં સૌ પ્રથમવાર અને અહીંયા આજે 5 તારીખથી લઈ અને બીજા સોમવારના 12 તારીખ સુધી આ શિવલિંગનું દર્શન અહીંયા ખુલ્લું મૂકવામાં આવ્યું છે. રોજ રાત્રે અહીંયા સાંજે મહાઆરતી કરવામાં આવે છે અને સવારે 9થી 12 અહીંયા મહાઅભિષેક કરવામાં આવે છે. અને શિવના દર્શન, રુદ્રાક્ષના દર્શન કરવાથી એમ કહેવાય છે કે 3 જન્મના પાપ બળીને ભસ્મ થઈ જાય છે. અને મહાદેવ માટે તો એટલું કહીએ કે કહે છે જમાનો જગતમાં જગદીશની હસ્તી નથી, એ વાત હૈયામાં વસતી નથી, એની મૂર્તિ જરા પણ હૃદયથી ખસતી નથી. તમે માનો યા ન માનો એ વાતમાં અમારી કોઈ જબરદસ્તી નથી. આના ચરણમાં જે પણ આવે ને એનું જે કંઈ પાપ હોય ને એ બળીને ભસ્મ થઈ જાય. તો આપણા ચેનલના માધ્યમથી બધા જ ભક્તોને આમંત્રણ આપું છું કે 5થી 12 તારીખ સુધી આ શિવલિંગ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, તો દરેક જણ અહીંયા પધારી અભિષેક કરી અને દર્શનનો લાભ લેજો. ઓમ નમઃ શિવાય, જય સિયારામ.
કેટલા સમયથી આ તૈયારી ચાલતી હતી?
આ એક મહિનાથી 15 ભૂદેવો દ્વારા ડે નાઇટ અહીંયા કામ કરવામાં આવ્યું છે અને આ શિવલિંગનું નિર્માણ વલસાડમાં કરવામાં આવ્યું છે અને વલસાડથી અહીંયા લાવવામાં આવી છે.
આજે શ્રાવણ માસનો બેસતો મહિના અને સોમવાર પ્રથમ છે, તો કુંભનાથ મહાદેવના શિવાલયમાં ભારે અને બહોળો માનવીય દર્શનનો લાભ લીધો છે. તેમજ રાજુલા શહેરના અન્ય વિવિધ શિવાલયોમાં પણ આજે ખૂબ જ ટ્રાફિક રહ્યું છે. જેમ જેમ સમય જાય છે એમ આપણા મનુષ્યમાં મંદિરે જવા માટેનો ઉત્સાહ છે એ વધતો જાય છે. અત્યારના જે યુવાન મિત્રો છે એમાં એ ઉત્સાહ ઘણો જોવા મળે છે. તેમજ કુંભનાથ મહાદેવના અને સુખનાથ મહાદેવના સાનિધ્યમાં 61,000 રુદ્રાક્ષના પારાની શિવલિંગ આજરોજથી દર્શનનો લાભ દરેક શ્રદ્ધાળુઓ લે છે, જે આવતા સોમવાર સુધી દર્શન ખુલ્લા રહેશે. તો તમામ શ્રદ્ધાળુઓએ આ દર્શનનો લાભ લેવો તથા શ્રાવણ માસ દરમિયાન એવી વિનંતી છે કે તમામ શ્રદ્ધાળુઓએ શિવાલયમાં, કોઈ પણ શિવાલયમાં જઈ અને મહાદેવની પૂજા અર્ચના કરવી, જળાભિષેક કરવો તથા રુદ્રાભિષેક કરવો, જેથી આપણું જે મનુષ્ય જીવન છે, આપણી જે ધરતી છે એ પવિત્ર વધારે થાય અને જે અત્યારના સમયમાં પાપ થઈ રહ્યા છે એ દરમિયાન આપણને ભગવાન આપણને શુદ્ધ કરે એવી તમામને પ્રાર્થના છે. જય કુંભનાથ, જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય.